જેને જોઈએ તે આવો મોક્ષ માગવા આજ ધર્મવંશીને દ્વાર, આવો પ્રગટ પ્રભુને પગે લાગવા આજ ધર્મવંશીને દ્વાર. તો આપણને એમ થાય કે પ્રગટ પ્રભુ કેમ લખ્યા? પણ વાલા ભક્તજનો, એ પ્રગટ પ્રભુ જ છે, પણ આપણને કોઈક આડું અવળું સમજાવી દે એટલે આપણને મહિમામાં કસાશ દેખાય. બાકી પ્રગટ ભગવાન સ્વામિનારાયણ છે, પ્રગટ ભગવાન સ્વામિનારાયણનું રૂપ છે. આચાર્ય મહારાજ અને લાલજી મહારાજ, વાલા ભક્તજનો, આ સિદ્ધાંત વાતું છે. તમે એક એક કીર્તનની અંદર તમે જુઓ, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રેલો, આવો પ્રગટ પ્રભુને પગે લાગવા રેલો. પ્રગટ શબ્દ ક્યારે વપરાણો હોય? ભગવાન સ્વામિનારાયણ પ્રગટ જ છે, એને અર્પણ કરો, એ વસ્તુ ભગવાન સ્વામિનારાયણને પોગી જાય. એ મહિમા છે, એ પદ છે વાલા ભક્તજનો. શાસ્ત્રો આધારિત વાતો હશે, શાસ્ત્રો પ્રમાણિત વાતો હશે, શાસ્ત્ર સહમત વાતો હશે. એક એક શાસ્ત્રની અંદર તમે જુઓ, ભગવાન સ્વામિનારાયણે ગઢપુરના પહેલા વચનામૃતમાં કીધું કે ધર્મકુળને આશ્રિત એવો ભગવાનનો ભક્ત ભગવાનના ધામમાં જાય. તો વચનામૃતની શરૂઆતમાં જ કેમ લખ્યું? ન મધ્યમાં લખ્યું, ન અંતમાં લખ્યું, પણ ભગવાન સ્વામિનારાયણ કે અમે પ્રગટ છીએ એમ અમારા આચાર્ય પણ પ્રગટ છે, અને અમારા આચાર્યને તમે જે કાંઈ ધન ધાન્ય ફૂલ પુષ્પ અર્પણ કરશો એ અમે ગ્રહણ કરશું, અમને મળી જાય. આ પદની આ ગરિમા છે વાલા ભક્તજનો. પણ થોડુંક મહારાજ કીધું ને વચનામૃતની અંદર કે આજ મારે એક એવી વાત કરવી છે કે સત્સંગમાં કુસંગ. તો હરિભક્તોને એમ છે કે સત્સંગમાં તો આપણે સત્સંગ કરીએ છીએ, આમાં ક્યાં કુસંગ છે? તો મહારાજ કહે કે જે હિંમત વિનાની વાત કરે ને, મોળી વાત બીજાને પાડી દેવાની, સત્સંગમાંથી મોળી વાત કરે ને એ કુસંગ છે. એને સત્સંગની અંદર કુસંગ કહેવાય અને એ કુસંગ અમારે આજ કાઢવો છે વાલા ભક્તજનો. તો એવી રીતે મોળી વાત કરી અને ધર્મકુળની સેવામાંથી પાડે એ કુસંગને આપણે કાઢવો છે વાલા ભક્તો. આ ધર્મ ધુરંધર એક હજાર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય લાલજી મહારાજ, વાલા ભક્તજનો, પ્રગટ ભગવાન સ્વામિનારાયણ છે, એમનું શરણ સ્વીકારી લો એટલે તમારું કલ્યાણ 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 ને કલ્યાણ. બીજું કાંઈ કરવાની જરૂર નથી. બસ ભગવાન સ્વામિનારાયણના દીકરાના ચરણોમાં આપણે પડી જાય ને એટલે આપણો મોક્ષ થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો અને મોક્ષ થઈ ગયો. અને સડે શોખ કહેજો, એના વિડીયો બધા સત્સંગ સમાજ મારી ભક્તોને મોકલજો વાલા ભક્તજનો. તમે ગભરાતા નહીં, કારણ કે જેટલું સત્સંગનું કામ કરશો એટલા મહારાજ રાજી થશે અને ધર્મકુળ રાજી થશે અને ધર્મકુળ પ્રગટ પ્રગટ ને પ્રગટ.